બનાસકાંઠાના દેવપુરા ગામે પાણી પુરવઠાની પાઇપ લીકેજ થતા ખેડૂતના ખેતરમાં પાણી ફરી વળ્યું હતું. ખેડૂતનો પાક વીસ ટકા બળી જતા ખેડૂતની હાલત કફોડી બની ગઈ છે. દેવપુરા ગામે રવિ સિઝનમાં વાવેતર કરેલ એરંડા, રાયડો જેવા પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોએ પોતાની આપવીતી મીડિયા સમક્ષ જણાવી હતી. પાણી પુરવઠા તંત્રની ઘોર બેદરકારીના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. પાણી પુરવઠાની એજન્સી મોટી મોટી વાતો કરતી હોય છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી પાઇપલાઇન લીકેજ હોવાથી તેનું રિપેરિંગ કામ પણ કરવામાં આવતું નથી. પાણી પુરવઠાની એજન્સી દ્વારા તાત્કાલિક પાઇપલાઇન લીકેજની કામગીરી કરવામાં આવે તો ગરીબ ખેડૂતોનો પાક બચી શકે તેમ છે.
ઉપરા ગામમાં આંકડે લીધેલ જમીન છે. મારા મોમાના દીકરા ભાઈ કંથી હમતી રૂપસી કંથી એને પાણી પુરવઠાવાળા હદાય હદાય મારે રાયડું બાળી નાખ્યું, એરડા બાળી નાખ્યા. કોઈ અત્યારે કોણ જતું નથી. મેં મજૂરી કરી કરીને મરી ગયા છો અને અત્યારે કોઈ મળે એમ નથી. હવે મારે કોઈ અધિકારી બીજો કોઈ કાલનો કાલી સાઈડ ભર્યું છે, હજી કોઈ કોણ દેતો નથી. હવે મારે આનું કરવું શું? હવે કાં તો સરકાર નિર્ણય લે કે ખાઈડમાં પડીને મરી દઉં. પછી તો સરકાર કહેતું નહીં મને. મારા છોકરા છે, કોઈ બોલતા નથી. હું ત્યાં સળીથી આવીને કોઈને ટાઈટ કોઈને ટાઈટ આવીને રહો છો. બધા વરાથી મારા છોકરા લઈને મારા છોકરા બોલીને નહીં હતા અને મારી પરિસ્થિતિ છે રીતે સંગડી વાળી ઘરે બેઠી અને છોકરા બોલતા નથી અને આવું આવું મારે ઘડીએ ભરી ભરી મારે નુકસાન કરે છે. સાઠ હજાર મેં આંકડો પડ્યો અને પચાસ હજારનું મેં ખર્ચ કર્યું. અત્યારે હું કોઈ ભાવ એમ નથી. હવે મારે આનું કરવું છે, સરકાર કોઈ એનો નિર્ણય લે અને નકા મારે હવે શું કમાચે મરવું પડશે. હવે એનું મારે કરવું શું?